જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ, હર ને જય માતાજી. તો મિત્રો, આજે આપણે નવી અપડેટ લઈને આવી ગયા છીએ કે જે ભવનાથ તળેટીમાં પરિક્રમાની તૈયારી ચાલી રહી છે. 30/10/2025ની નવી અપડેટ છે આ. અને આજે પણ વરસાદ પણ છે નહીં અને જંગલમાં પણ વરસાદ હોય તો કે ખ્યાલ ન આવી શકે, પણ મારા અંદાજે જંગલમાં પણ છે નહીં વરસાદ. જો આજે હાવ સૂકું વાતાવરણ છે અને આજે આપણે અત્યારે ગિરનાર પ્રવેશદ્વાર છે જ્યાં કે ત્યાં અત્યારે આપણે છે અને ત્યાંથી હું તમને આખું જે તૈયારી ચાલી રહી છે એ બતાવી રહ્યો છું. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો. અને મારી પાસે જો નવી જે ગાઈડલાઈન આવેલી છે થોડીક, એ પણ તમને શેર કરીશ. junagadh ગિરનારની લીલી પરિક્રમાને લઈને તંત્ર જાહેર કરી, ક્યાં સુધી સત્તાવાર નિર્ણય ન થાય ત્યાં સુધી પરિક્રમાર્થીઓએ ન આવવા અપીલ કરી છે. તારીખ 31 ઓક્ટોબરના વરસાદની સ્થિતિ જોઈ તંત્ર લેશે નિર્ણય. એટલે તંત્ર પછી નિર્ણય લેવાનું છે. કાલે 31 તારીખે સાંજ સુધીમાં આપણને નિર્ણય ખબર પડી જશે કે શું થવાનું છે. તો અત્યારે જો આપણે રામટેકરી જે સોનાપુરી છે ત્યાં પહોંચવા આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, જો સમય નવી નવી અપડેટો બધી આવતી જાય છે એ અમે તમને કહેતા જાય છીએ. અને પોલીસની રાવટીઓ પણ નખાઈ ગઈ છે. અત્યારે શ્રી રામ ટેકરી છે, જો સામે પોલીસની ટેકરી છે, સામે બેનર પણ લાગી ગયા છે પરિક્રમા. એટલે તૈયારીઓ તો ફૂલ જોશમાં ચાલી રહી છે તંત્રની. એટલે જે હશે એ આપણને કાલે 31 તારીખે ખબર પડી જશે. જો વરસાદ પડશે તો પરિક્રમા કરવામાં આવશે રદ. જો વરસાદ નહીં થાય તો તાબડતોબ રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરાશે. જો પરિક્રમા શરૂ રાખવાનો નિર્ણય થશે તો તારીખ 2ના પરિક્રમાર્થીઓએ અપાશે પ્રવેશ. એટલે 2/11/2025એ જ તો અપાશે નિર્ણય, બરોબર. ભાવિકોએ junagadh ન આવવા તંત્ર દ્વારા કરવામાં આવી અપીલ. એટલે કોઈએ વહેલું અહીંયા આવવું નહીં એની ખાસ તંત્ર જાહેર કરે છે. દર વખતની સરખામણીએ આ વખતે અન્નક્ષેત્રની સંખ્યા પણ ઓછી ગત વર્ષ કરતાં છે. એટલે ગયા વર્ષે 95 અન્નક્ષેત્રોને આપી હતી નવી મંજૂરી. આ વખતે 65 અન્નક્ષેત્રએ જ મંજૂરી લીધી છે. એટલે આજકાલ અન્નક્ષેત્રો પણ ઓછા છે અને ખાસ કરી અને બધા લોકોએ આ ધ્યાનમાં લેવું. અને તમે જોઈ શકો છો, જો ફૂલ ફોર્સમાં અત્યારે એમ તો તૈયારીઓ બધી ચાલી રહી છે. બેનરો પણ લાગી ગયા છે કે વન્ય પ્રાણીઓને ખોરાક નાખવો નહીં, જંગલોમાં પ્લાસ્ટિકને લઈ જવું નહીં, પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા આપણે કરવાની છે, નદી નાળાઓમાં શેમ્પૂ સાબુના ઉપયોગ ઓછા કરવા. એટલે આવી રીતે તમે જોઈ શકો છો, જો અહીંયા પણ પોલીસની રાવટીઓ લાગી ગઈ છે.
અને અત્યારે આપણે દામોકુંડ પહોંચવા પણ આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. અને થોડી ઘણી ભીડ પણ જોવા મળે છે, કેમ કે અમુક અમુક લોકો છે એ બધું જોવા અને વિડીયો માટે આવતા હોય છે, એટલા માટે ભીડ થોડીક રહે છે. મિત્રો, તમે જોઈ શકો છો. અને હજી મારી પાસે એક ગાઈડલાઈન આવેલી છે, ગિરનારની લીલી પરિક્રમા અંગે વન વિભાગનું મોટું નિવેદન. વરસાદના કારણે હાલ પરિક્રમાના કેટલાક રસ્તાઓ ધોવાઈ ગયા છે. જૂનાગઢમાં બહારથી આવતા યાત્રાળુઓએ વન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી પ્રશાસન તરફથી સત્તાવાર માહિતી ન મળે ત્યાં સુધી પરિક્રમા માટે નીકળવું નહીં. એટલે કોઈએ પરિક્રમા માટે નીકળવું નહીં, ઘરે રહેવું. અને જ્યાં સુધી સત્તાવાર તમને જાહેરાત ન થાય કે હવે પરિક્રમા ચાલુ કરવાની છે, ત્યાં સુધી કોઈએ આવવું નહીં. અને 2 તારીખ પહેલાં તો કોઈને આવવાની ઓમય મનાય છે, કેમ કે પરિક્રમા ચાલુ થશે તો 2 તારીખે જ થવાની છે. તો જો તમે અત્યારે હું તમને દર્શન કરાવી રહ્યો છું તે દામોદર કુંડના દર્શન છે. દામોદર કુંડને કલરકામ કરી અને નવા રોગાન કરી અને નવું રંગરૂપ આપેલું છે, તો તમે એના પણ દર્શન કરી શકો છો. અને દામોદર કુંડમાં તમને બતાવી રહ્યો છું, અત્યારે કોઈ પાણી કે કાંઈ છે નહીં, રાબેતા મુજબ પાણી જે ઝરણા ચાલુ છે એ પાણી ચાલ્યું આવે છે અને પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી. બધાય આપણે સાથે મળીએ એવી પ્રાર્થના કરીએ કે ભગવાન આપણે પરિક્રમા માટે નહીં પણ બીજાની બધી આપણે કહી તો ખેડૂત લોકોની પણ અત્યારે માંડવી અમુક અમુક બધું પલળી રહ્યું છે અને ખેડૂતને પણ નુકસાન છે. તો બધાય માટે આપણે એવું પ્રાર્થના કરીએ કે હવે વરસાદ વિરામ લઈ લ્યો એવી આપણે બધાને પ્રાર્થના કરીએ. અને આપણી બધાને પ્રશ્ન છે, બધાની જે કહેવાનું છે એ ભગવાન સાંભળી લે એવી બધાની હરેકની મનની મનોકામના પૂર્ણ કરે. તો જોવો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે શું પરિક્રમા બંધ રહેશે? તો જવાબ છે ના, હજી સુધી આવું કોઈ સ્ટેટમેન્ટ પ્રશાસન દ્વારા જાહેર કરવામાં આવ્યું નથી. એટલે કોઈ અધિકારી કે પ્રશાસન દ્વારા હજી કોઈ સ્ટેટમેન્ટ એવું જાહેર નથી કર્યું કે પરિક્રમા બંધ રહેશે. એટલે આવું કોઈ કહેતું હોય કે કોઈ ખોટું કહે તો એ બધી ખોટી વાતો છે. તો મિત્રો, અત્યારે જો આપણે ભવનાથ તળેટી બાજુ આપણે નીકળી ગયા છીએ અને હવે આવશે આપણે બસ સ્ટેન્ડ કે એસટી બસ સ્ટેન્ડ, કે જે junagadh એસટી બસ સ્ટેન્ડથી bhavnath એસટી બસ સ્ટેન્ડ બસો આવે છે, ત્યાં અત્યારે આપણે પહોંચવા આવી ગયા છીએ અને ત્યાંની હું તમને પણ અપડેટ બતાવીશ. તો તમે ખાસ કરી અને આ વિડીયોમાં બન્યા રહેજો. જો નવા હો, પહેલી વાર હોય તો મારે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરી અને કોમેન્ટ લખજો, કેમ કે કોમેન્ટ લખશો તો અમને ખબર પડશે કે તમે શું છે શું નથી. તો મિત્રો, તમે જો અત્યારે જોઈ શકો છો કે આ ભવનાથનું બસ સ્ટેશન છે. ભવનાથના બસ સ્ટેશનમાં પણ રાવટીઓ નખાઈ ગઈ છે અને એની ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. એટલે કોઈ એવું નથી કે હજી આમ છે કે એવી ખોટી બધી વાત કોઈ ઉડાડતું હોય તો ખોટી છે. અત્યારે હું તમને અપડેટ દઈ રહ્યો છું. અટાણે આપણે જિલ્લા પંચાયતની સામે જે બસ સ્ટેન્ડ આવેલું છે ભવનાથ, અત્યારે ત્યાં આપણે છીએ અને એનું તમને હું બતાવી રહ્યો છું. તો હાલ પ્રશાસન દ્વારા પરિક્રમા માર્ગ સહિતના અન્ય મહત્ત્વના મુદ્દાઓ પર ચર્ચા અને આયોજન શરૂ થઈ ગયું છે, જેથી કરીને રાબેતા મુજબ ગિરનારની લીલી પરિક્રમા યોજી શકાય. એટલે કે એવું તો તંત્ર અને રાબેતા મુજબ તૈયારીઓ કરી રહ્યું છે કે એવું બને તો આપણે રાબેતા મુજબ પરિક્રમા આપણી ચાલુ જ થાય. કેમ કે પરિક્રમા બહુ વરસાદ પડી જાય અને અંદર જો એવા બનાવ બની જાય કે કોઈ રસ્તા છે એમાં કીચડ થઈ જાય. બીજા નંબરમાં અટાણે ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે, 4થી 5 દિવસ થયા, 1-1.5 ઇંચ 2 ઇંચ એવો આવે એટલે 8થી 10 ફૂટ જમીન પલળી ગઈ છે. તો મોટા સાધનો આપણે એમ કહીએ કે અન્નક્ષેત્રની જે ગાડીઓ હોય તો એ આપણે ખૂતી જવાની બીક લાગે, અંદર બેસી જવાની બીક લાગે, તો અંદરથી પછી કાઢવી પણ મુસીબતવાળી થાય. એટલા માટે આ બધું ધ્યાનમાં લઈ અને તંત્ર અત્યારે બધું આ કરી રહી છે. તો મિત્રો, અત્યારે જો તમે ભવનાથ આપણે જે ઇન્દ્ર મહારાજ બાપુનો જે ગેટ આવેલો છે, આ તમે જોઈ શકો છો દુધેશ્વર મહાદેવ છે, એની બાજુમાં જ કે આપણે ત્યાં પોલીસ પર લોકોની રાવટી પણ નખાઈ ગઈ છે અને અહીંથી આપણી પરિક્રમા સ્ટાર્ટ થઈ છે. અત્યારે એ તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. જો અત્યારે ત્યાં પણ ફૂલ તૈયારીઓ છે અને ત્યાં પણ રાવટી નખાઈ ગઈ છે. વેચવાવાળા પણ જો તમે જોઈ શકો છો, એની પણ બધા લોકોએ સામ સામે બેસી અને એના પણ સ્ટોલ પર પડી ચૂક્યા છે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ભવનાથ પ્રવેશ દ્વાર, કે જ્યાં ગેટ આવેલો છે ત્યાં જ આપણે અત્યારે છે. આખે આખું હું તમને આમાં ભવનાથની જે બધી તળેટીની જે તૈયારીઓ છે એ તૈયારી તમને બતાવવાનો છું નવી અપડેટ સાથે, કે અત્યારે શું ભવનાથ તળેટીમાં તૈયારીઓ ચાલી રહી છે.
હાલમાં 400થી વધુ સ્ટાફ અને 20થી વધુ રાઉટીઓ બંદોબસ્ત થઈ ચૂક્યો છે, બરોબર. અને જો હવામાનમાં હવે કોઈ પલટો નહીં આવે તો પરિક્રમા રાબેતા મુજબ યોજાશે એવી પૂરી શક્યતા છે. એટલે જો હવે કોઈ હવામાનમાં પલટો ન આવે, કેમ કે આ તો ભાઈ કુદરત છે, ભગવાનને શું કરવું એ તો આપણને પણ ખ્યાલ નથી પડતો. એટલે જો હવામાન ખાતામાં જો પલટો આવી જાય તો પણ કાંઈ ફેરફાર થઈ શકે છે. બાકી જો અત્યારે વાતાવરણ સારું છે, અત્યારે કોઈ કાંઈ નથી, રેડા ખાલી નહીં આવા કંઈક સાટા આવીને વયા જાય છે. અને ગિરનારમાં વરસાદ હોય તો આપણને પણ ખ્યાલ પડતો નથી, કેમ કે ગિરનાર જંગલમાં આપણે અત્યારે હોતા નથી. અને પણ મારા રાબેતા મુજબ અત્યારે કોઈ વરસાદ છે નહીં, એવી કોઈ અપડેટ છે નહીં કે હજી ત્યાં વરસાદ છે એવો, તો તમે જોઈ શકો છો. એટલે અત્યારે આપણે પહોંચી ગયા છીએ bhavnath taleti, જે bhavnath મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાંના મેન ચોકમાં જો શ્રી લવા પટેલ સમાજ આપણે ત્યાં અત્યારે જો બધી આપણે એમ કહીએ કે પાઉંભાજીવાળાની ને એની બધાની રાવટીઓ પણ નખાઈ ગઈ છે અને ફૂલ જોશથી ત્યાં બધા કાઉન્ટર પણ પડી ગયા છે. અને તમે જોઈ શકો છો જો સામે બહુ કાઉન્ટરો બધા પડી ગયા છે. તો ખાસ કરી અને મારી પાસે જે માહિતી તમને હતી મેં માહિતી તમને આપી દીધી છે અને તમને મહાદેવના પણ તમને દર્શન થઈ રહ્યા છે અને દરવાજેથી હું તમને પણ દર્શન પણ કરાવીશ, તો થોડાક વિડીયોમાં બન્યા રહેજો. ખાસ કરીને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે જે નવી અપડેટ છે, નવી તૈયારીઓ છે એ હું તમને અત્યારે બતાવી રહ્યો છું. થોડી ઘણી ભીડ પણ જોવા મળે છે, તમે જોઈ શકો છો જો અત્યારે કેટલી ભીડ છે એ. તો મિત્રો ખાસ કરી અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને હવે તમને હું મહાદેવના પણ તમને દર્શન કરાવીશ, કેમ કે અંદર તો બહુ ભીડ છે, પણ બહાર તમને એના દ્વારથી હું તમને દર્શન કરવા જઈ રહ્યો છું. અને હજી આપણે જે રોપવેવાળું જ્યાં છે, જો આ પોલીસ રાવટી અત્યારે નખાઈ ગઈ છે ત્યાં. અને આપણે આગળ અત્યારે જાહું કે જે નવનાથનો આપણે એમ કહે કે વેલનાથની જે જગ્યા આવેલી છે ત્યાં હું તમને જઈને પણ બધું બતાવીશ. તો તમે આ વિડીયોમાં ખાસ બન્યા રહેજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી નવી અપડેટો હોય કે નવી કાંઈ આવે તો તમને તાત્કાલિક જોવા મળે. તો મિત્રો તમે જોઈ શકો છો, જો તમને મહાદેવના અત્યારે દર્શન થાય છે, ધજાના તમને મંદિરના હું તમને દર્શન કરાવી રહ્યો છું અને ભીડ તમે જોઈ રહ્યા છો, જોઈ લ્યો છે.
આ છે શ્રી વસ્ત્રાપતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે બાજુમાં, કે જે આપણી જૂની શિવલિંગો છે, આજ વર્ષો પુરાણી, તેના તમને હું દર્શન થાય છે. અને બહાર સ્ટોલમાં પણ તમે જોઈ શકો છો, જો સ્ટોલ પણમાં રમકડા પણ બધા લોકોએ ઠામઠૂમથી ભરી લીધા છે અને તમે જોઈ શકો છો. અને માળાયું વેચવાવાળા એ લોકો પણ આવી ગયા છે. જો તમને એના પણ બતાવી રહ્યો છું. જો માળાયું, રુદ્રાક્ષ બધું જો વેચાય છે. અને આ છે એ પંચ અખાડા છે, આપણે જે ભવનાથ મંદિરની પાછળ આવેલું છે એ તમને બતાવી રહ્યો છું. અને સાધુ સંતો પણ આવી ગયા છે, એના હું તમને પણ દર્શન કરાવીશ. જો તમને સાધુ સંતોના પણ દર્શન થઈ રહ્યા છે. સાધુ સંતોએ પણ શાંતિથી બેસી ગયા છે બધા, કે આગળ શું થાય એ હવે બધાય જોવાનું છે. તો મિત્રો, મારી પાસે જે અપડેટ હતી એ અપડેટ તમને આમાં આપી રહ્યો છું. મારી જો કાંઈ ભૂલભાલ થઈ ગઈ હોય તો મને માફ કરજો અને <clears throat> મારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. જો અત્યારે ફૂલ લારીઓ લાગી ગઈ છે અને બીજા નંબરમાં થોડીક તમને ટ્રાફિક પણ જોવા મળે છે અને તમે જોઈ શકો છો, ખાસ કરીને જોઈ લ્યો છે. નવા નવા સ્ટોલો પણ પડી ચૂક્યા છે. સ્ટોલની જગ્યાઓ બધાએ રોકી લીધી છે અને માળાઓ ને એવું બધું વેચાઈ રહ્યું છે. અને હવે આપણે જશું કે જે વેલનાથ બાપુની જગ્યા આવેલી છે, કે જે આપણે ગિરનાર રોપવે આવેલી છે, ત્યાં રસ્તા સુધી આપણે જશું. હું તમને ત્યાંની નવી અપડેટ છે ત્યાં સુધી બતાવીશ. તો મિત્રો, કાલે જે અપડેટ હશે એ ખાસ કરી અને કાલે હું તમને live 4:30થી 4:45માં live આવીશ. સ્ટેટ બસ સ્ટેન્ડથી હું તમને આખે આખું live બતાવવાનો છું. તો ખાસ કરી અને મારા વિડીયોને, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે નવી અપડેટો હોય તમને જોવા મળે. અને કોઈ જો તંત્ર દ્વારા નવી અપડેટ હશે તો તાત્કાલિક હું જાણ કરીશ, જાહેરાત કરી, એટલે તમને ખબર પડે કે આવવાનું કેવી રીતે, કેમ ન આવવું, શું છે શું નથી, એ બધી જાણકારી તમને મળતી રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો અત્યારે આપણે જે ગિરનારની આપણે એમ કહી કે જે રોપવાવાળો રસ્તો છે અને વેલનાથની જગ્યા છે, ત્યાં આપણે અત્યારે પહોંચવા આવી ગયા છે અને ત્યાંનું તમને આ બધું બતાવી રહ્યો છું. જો તમે જોઈ શકો છો. તો મિત્રો, બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર, જય માતાજી, જય ગિરનાર, જય ગિરનાર. મિત્રો, જે મારી પાસે હવે અપડેટ આવતી જાહે અને કોઈ અપડેટ કાંઈ હશે તંત્ર દ્વારા, તો હું તમને શોર્ટ વિડીયા દ્વારા કે હું તમને ગમે એમ કરી અને પહોંચાડવાની ટ્રાય કરીશ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને બધા મારા વિડીયો જોવા મળે અને તમને નવી અપડેટો જોવા મળી જાય. તો જો મારી ચેનલમાં નવા આવો તો મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ચાલો આવજો, ટાટા, બાય બાય. ચાલો નવા વિડીયો મળશું. જય ગિરનાર.